એબીવીપી દ્વારા યુનિવર્સિટી ખાતે સીસીએ પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફને લઈ યુનિવર્સિટીમાં તાળાબંધી કરી વિરોધ પ્રદર્શન કર્યો હતો સુરતમાં ફરી એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું યુનિવર્સિટી ખાતે એબીવીપી દ્વારા તાળાબંધી કરાઈ હતી સીસીએ પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફોને લઈ એબીવીપી દ્વારા રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન કરાયું હતું અને યુનિવર્સિટીમાં એક કલાક માટે તાળાબંધી કરાઈ હતી અન્ય જિલ્લાઓમાં જ્યાં રસ્તા પર પ્રદર્શન કરી વિરોધ નોંધાવાયું હતું તો શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસથી રાજ્યની પંદર સરકારી યુનિવર્સિટીઓમાં કોમન એડમિશન પ્રક્રિયા હોય અને પ્રક્રિયાના પહેલા દિવસથી વિદ્યાર્થીઓને વિવિધ તકલીફો પડતા કાર્યક્રમનું આયોજન કરાયું હતું પ્રથમ રાઉન્ડના પરિણામમાં છબરડા સામે આવ્યા હતા ખાનગી કોલેજો પોતાની મનમાની કરી રહી હોવાના કિસ્સાઓ સામે આવ્યા હતા જીસીએએસ પોર્ટલ પર અનેક ખામીઓ હોવાની ફરિયાદો ઉઠી હતી ત્યારે આજે સુરત ખાતે વિ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એબીવીપી તાળાબંધી કરી વિરોધ પ્રદર્શન કરાયું હતું

મનોજ જૈન ગુજરાત પ્રાંત મીડિયા સહ સંયોજક અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે ગુજરાત પોર્ટલ છે જે એજ્યુકેશન મિનિસ્ટ્રી અંતર્ગત જે પોર્ટલ આવે છે જે કોલેજોના એડમિશન એના ઉપર આંદોલન ચાલી રહ્યું છે અને અમારી એક જ ડિમાન્ડ છે જે વિકાસ પોર્ટલની અંદર સંડોવેલા જે લોકો છે જે લોકોના લીધે આ જે આટલા બધા જે વિદ્યાર્થીઓ એ પરેશાન છે બે લાખ લોકોને જો ઓફર લેટર આવતા હોય અને અઠ્ઠાવીસ હજારના જ એડમિશન થતા હોય તો આ બહુ ચિંતાજનક બાબત છે અને જે વિદ્યાર્થીઓ છે એ લોકોને જ્યાર સુધી ન્યાય નહીં મળે ત્યાર સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એમ જ આંદોલન કરતું રહેશે અને અડતાલીસ કલાકનો અલ્ટિમેટમ અમે આપ્યું છે અને આવેદનપત્ર વીસી સરને પાઠવ્યું છે અને એમના થકી ગુજરાત સરકારને પાઠવ્યું છે કે અડતાલીસ કલાકની અંદર જો નિવારણ નહીં આવે કાર્યવાહી નહીં થાય તો હજુ ઉગ્રમ ઉગ્ર આંદોલન થશે અને એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત સરકારની રહેશે પ્રશાસનની રહેશે